એસએસજી હોસ્પિટલની સામે જેટકો કંપનીનું કામ ચાલી રહ્યું છે, ત્યારે રાવપુરાથી જેસીબી જેટકો મશીન સાઇટ ઉપર જઈ રહ્યો હતો. રસ્તાની વચ્ચે ઓઇલ લીકેજ થતાં 3થી વધુ લોકો લપસી પડ્યા હતા અને ઈજાગ્રસ્ત થયા હતા. તેમાંથી એક વ્યક્તિને ઘૂંટણના ભાગે ઈજા પહોંચતા બોલાચાલીના દ્રશ્યો પણ નજરે પડ્યા હતા. જેટકો કંપનીના જવાબદાર અધિકારીઓ સ્થળ ઉપર હાજર ન હતા, ત્યારે આજુબાજુના દુકાનદારોએ ઢોળાયેલા ઓઇલ ઉપર માટી પાથરીને અકસ્માત વધુ બનતા અટકાવ્યા હતા.
છોકરાને અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યો તો હું ટિફિન લઈને આવતો હતો, તો એ જ ટાઈમ પર અહીંયા ઓઇલ પડેલું હતું, તો બે ગાડી મારા આગળ સ્લીપ ખાધી. તો મેં એમને જોવા ગયો ને તો મારી ગાડી મેં બ્રેક પણ નહીં મારી, પણ એને ડાયરેક્ટ એના આપોઆપ જ ગાડી સ્લીપ ખાઈ ગઈ. એટલું બધું ઓઇલ હતું રસ્તા ઉપર.
ચલાવનાર શું કહેતો હતો હમણાં?
એ તો એવું કહે કે ડ્રાઈવર તો નથી અહીંયા, બરાબર. તો પેલા ભાઈને મેં અંદર જોવા ગયો, મેં કીધું કોનું જેસીબી છે? તો અંદર ગયો તો કોઈ બધા અંદર કામ કરતા હતા. પછી એમને બોલાયા તો એને આ લોકોએ માટી નાખી, બરાબર.
કેટલા જણને વાગી ગયું?
ત્રણ જણ હતા અમે લોકો, ત્રણ ગાડીઓ હતી. તો મને અહીંયા વાગેલું છે પગમાં.
નિષ્કાળજી તો કહેવાય ને, મોટી દુર્ઘટના ટળી શકે.
કહેવાય જ ને, એ લોકો કેટલી લાપરવાહી કરે છે એવું.
કોઈ કામ ચાલે છે અહીંયા?
ખબર નથી, અંદર કામ ચાલે છે એવું. મેં અંદર બોલાવા ગયો, મેં કીધું ભાઈ જેસીબી કોનું છે, એ રીતના આવું છે. તો અહીંથી લઈને ત્યાં સુધી તમારે એવું સમજી લો કે ઓઇલ જ ઓઇલ હતું. હમણાં માટી નાખેલી છે આ લોકોએ. એના અંદર પાંચ ગાડીઓ એવી પડેલી છે. અમારા પહેલાં પણ બે ગાડીઓ સ્લીપ ખાઈ ગયેલી છે.